Akashvani जो ई ભુજ કેન્દ્ર आहे રજૂ કयूं था સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ બાબીડે જા બોલ। કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા। તો આચો સુણો કાર્યક્રમ બાબીડે જા બોલ।
એ રામ રામ આય મણે સોણદલ ભાભેણે કે અને જજા કરીને રામ રામ આય મનોજ ભા કે પણ પણ મનોજ ભા એવર ભજી વને તા બોરા એ નવરા નહીં, એવર કમ જો ભારણ ઘણું આય અને કચ્છ में હેવર આવણ જાવણ ઘણી આય, કારણ કે રણોત્સવ હલે તો. त અજ રણોત્સવ जी हिकिड़ी સરસ મજા जी રચના અબ્દુલ રાયમા ભા કરે આયા અને એની જો તખલ્લુસ આય અરૂર ભા. त સૌથી પહેલાં સુણો એની जी રચના અને પોઈ પા पंहिंजो પ્રોગ્રામ અॻियां હલાयूं।
આઉં અબ્દુલ રાયમા ને ઉપનામ મુંહિંજો અરૂર, ગોઠ મુંહિંજો ગઢસીસા ને આય તાલુકો મડઈ. કચ્છી કે ઉજાગર કરે જી લગી મૂંખે જરૂર, નંઢપણથી નિજાનંદલા કચ્છી ભેણી અડઈ. ધોરો રણ. પગ પખારે દરિયા કચ્છ જા, આય મથે તે મોગટ રણ. નાયું ડુંગર ને નીલા વગડા, ધીંગી ધરોહર ધોરો રણ. ચોમાસે ચોધારો ડિસાજેઈ, મહાસાગર જहिड़ो મહેરામણ. સિયારે જॾહિં ई સોક ખણે, તॾહિં સાઈ રાત में સચી સુહાણ. ચંદર ઉગે જેર ચોॾहीं जो, તેર મોતી લગે इन जो કણકણ. કુદરત જે ખોરે કુડકારા સુણાજે, નાય जिते સમૂરો વણ. પરદેશનું જીં પખી પુજે, તી માણું અચે તા હિત ઘુમણ. દુનિયા સॼી में જંહિં થકી કચ્છ જો વધી વિયો વલણ. પછાત નહીં હણે પછમ જા માણું ને નહીં હાણે અભણ. માન પાણી ને ॿई સરબરાહ जा, સખર વતાઈએ લખણ. મન તણે મહેમાણે જો ને લગે ચસકો મીઠી મીઠાઈ ચખણ. તંબુ ભરચક થઈએ ને વરી ખુલે અભ में સરણ. હુનર ને કલા કસબ પિંડ जा, કારીગર અચે વિકણ. ધોરો રણ તા આય અરૂર, પાંજે કચ્છડે જો તોરણ.
અરુરભા પંજ ભાષાएं जो જ્ઞાન જાણે તા અને ઓગણીસો ને એકોતેરથી અની રચનાઓ Akashvani Bhuj તે પ્રસારિત થઈએ થયું. અને મુંહિંજો જન્મ ઓગણીસો ને ઓગણએંસી में થયો आहे, त વીચાર કયો કે મુંહિંજે જન્મનું એ સાત આઠ વર્ષ પહેલાંથી ही સાહેબ રચનાઓ લખે તા, સુણાઈએ તા અને પાકે મોજ કરાઈએ તા. त उन जी रचना में की अपील वे? हूँ चओ न કે પા ફૂલબાઈ કતીયન में ફોદા ન વે. हिकिड़ी नंढड़ी वार्ता आहे, ही चौबक आहे इन मथे, चौबक એટલે ઓઠો आहे, ईअं सम्झो न पाण કે हिकिड़ो राजा हुओ ने, इन जे राज में हिकिड़ी कांतण हुई, जंहिंजो कते जो वे ने ई સૌથી સારે में સારો हुओ, ફૂલબાઈ કરીને इन जो नां हुओ। ईअं त राज पहिला जे ज़माने में त डनलोप जा गादला वे न, सादा पाण चओ न कपा जा गादला ने उसीका ने मिड़े वे धड़कियूं ने मिड़े सिरखूं चओ जेको से मिड़े कपा से भरेली वे। अने ॿ टे वारे इनकी कताजे कतियो न त जेको कपा वे न ई हल्को फुल जहिड़ो ठही रहे अने इन में धूड़ूं ने रजूं ने जेको वे से मिड़े निकिरी वञे। त ई कते लाइ करे ने राजा ॿारहें महीने ॿ टे वारे हलाए कपा। त हकार राजा खे पुछा કે રાજા કપા કહિड़ો કતાણો આहीं? त રાજા પુછા કરે કે કતે કેરु आहे? त चए ફૂલબાઈ કતે આहियां। त રાજા जे રાજ में ફૂલબાઈ जहिड़ो કપા કોઈ ન કતે। એટલે રાજા ચોખ્ખો ચए કે ભઈ ફૂલબાઈ કતીયન में ફોદા ન વે। त ही जेको अरूर भाई इन जी रचनाऊं अहिड़ियूं आहिनि કે ચવાં थी મુંહિંજે જન્મ પહેલાંનું જ એ રચનાऊं કરીએ था, સંગ્રહ બનાઈએ था અને પાણ खे મौज कराઈએ था। त इन जी रचनाओं में कंहिंजी अपील वे? બહુ સરસ રચના વઈ इन जी રણોત્સવ મથે। અને હાણે પાણ ॻाल्हि કરિयूं पंहिंजे પ્રોગ્રામ जी પેરોલીअ जो। त पंहिंजे आकाशवाणी जे प्रोग्राम में गए फेरे पंहिंजा अनोखा भा जोड़ाणा हुआ पाण साथे, त ई हिन फेरे पाण खे जवाब हलाया अने ई बाबीड़े जे बोल में पहिली वख़त जवाब हलाया आहियां। त ई लिखे था કે Akashvani Bhuj કેન્દ્ર નિયામક શ્રી, વિષય બાબીડે જા બોલ કાર્યક્રમ અંતર્ગત નમસ્કાર મનોજભા, નમસ્કાર પલ્લવીબેન। त નમસ્કાર રાજેશભાઈ। મનોજભાઈ અજ નહીં પાંજે વચ, त इन તરફથી પણ અવ્હાંખે નમસ્કાર ચવાં थी। અને લખે था કે આકાશવાણી પરિવાર ભુજ जी સજી ટીમ ને આકાશવાણી સુણદલ મણી શ્રોતાएं खे મુંહિંજા જજા કરીને રામ રામ। त રામ રામ રાજેશભા।
આઉં સુખપર ભુજ કચ્છ ને રાજેશ સોની અનોખો. આઉં આકાશવાણી જા ખાસ કરીને બાબીડે જા બોલ હલો કર્યું ગાલ જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ સુણાતો. બાબીણે જા બોલ કાર્યક્રમ में મનોજભા ને પલ્લવી ભેણ जी રજૂઆત લાટમ લાટ. કાર્યક્રમ में પેરોલી પૂછોતા કાવ, ગઝલ, ભજન, કાફી, વાર્તા ને બે ગચ મળે અલગ અલગ વિષય વિષય મથે જાણકારી મિલે હતી. પાંજી મીઠડી મા બોલી કચ્છી કંહિંખે ખાસી ન લગે. કાર્યક્રમ સુણે जी મજા અચે थी. હેવર જે બુધવાર જે કાર્યક્રમ में ચંદુભા જાડેજા જો લખલ ગરબો રમણીકભા મામણિયા જે કંઠ में સુણે जी બોરી મજા આવી. પલ્લવી ભેણ, મૂંખે આકાશવાણી જે હલો કર્યું ગાલ કાર્યક્રમ में મુંહિંજી રચનાઉં રજૂ કરે જો મોકો ॾिनो તંહિં બદલ આંજો ખૂબ ખૂબ આભાર. આભાર આમણી જો રાજેશભા, જેકો અહીં લાટ રચનાઉં ખણી અચો था અને અસાંખે ई રજૂ કરે જો મોકો ॾियो था. અને હાણે लिखें था કે કુસુમ ભેણ ગાલા ॿ પરોલિयूं પુછિયાवां त तंहिंमें पहिली परोली वई पहिली भणतर में भरई ने ॿई वर्षा रे विच, त्रियो मुर त्रियो मुर्के मैदान में बंदूके विच, त हिन जो जवाब आहे छतरी। अने ॿई परोली वई हर हले मोती भरे सोन सबा का ॾे, भली भटारी आमरी के भली भटारी आमरी थोड़के आटा ॾे, त इन जो जवाब आहे घाणी। भले मनोज भा, भले पल्लवी भेण। अने ॿी हिकिड़ी ॻाल्हि चवां क जेको मुंहिंजा मित्र आहिनि ई मुंबई अने देश विदेश में आंजो जेको प्रोग्राम आहे से सुणे था, त उन मणी तरफ़ थी पण अव्हांखे धन्यवाद ॾियां थो। त धन्यवाद अनोखा भा आंजो जेको ऐं एतिरो सरस मैसेज हलायां अने हाणे दर वख़्त असांजी परोलीअ जा जवाब हलाइजा। त ही परोलीअ जा जवाब सचा जई कुसुम भेण हिन जा जवाब हलाए ॾिना हुआ। त हाणे पाण हिकिड़ो ॿियो वॉइस मैसेज गिनी वञूं था लीलावती भेण जो मुंबई थी।
Bhuj Akashvani પ્રસ્તુત બાબીડે જા બોલ ને હલો કર્યું ગાલ. त मनोज भा ने पल्लवी भेण ने मणी श्रोताएं खे मुंहिंजा प्रणाम। हाणे त मनोज भा पण अची विया, सरस। हिन वक़्त जे बाबड़ी जे बोल में दीप्ति भेण नागड़ा जी रचना वेंढार, रमणीकलाल भा मामणिया जी गरबो, आशापुरा जो रास, सुमराभा जी वार्ता अने श्रोताएं जा मैसेज सया, मुंहिंजो ऑडियो सयो, ऑडियो प्रस्तुत कया इन बदल जो आभार।
પલ્લવી ભેણ પ્રસ્તુત હલો કર્યું ગાલ મેં ધ મિઠડે ગ્રુપ જા એડમિન સાહેબ રાજેશભા સોની, ઉપનામ અનોખો, એની जी રચનાઉં વલપ, ઝરકલી, લગ્ન ગીત, કચ્છી સાલ એ મળે સયું ગચ જ મજા આવે. ઈ તા રચનાઓ રચીએ પણ તા અને પાછી ઉનકે ગાએ તા પણ ખરેખર દાદે કાબિલ આહે. અને બાપીડે જે બોલ મેં કુસુમ ભેણ જો મેસેજ સયો ને બ પરોલિયું પણ પૂછ્યા આયા, त એની जी પહેલી પરોલી જો જવાબ आहे છત્રી અને ॿई પરોલી જો જવાબ आहे તેલ. અસ્તુ. આઉં લીલાવતી કિશોર શાહ સાવલા, ગામ નાંગલપુર, હાલે મલાડ.
લીલાવતી ભેણ આંજો ખૂબ ખૂબ આભાર. અને હાણે કુસુમ ભેણ પાકે જવાબ લખીને હલાયા આયા ક પહેલી પરોલી ભારી ચતુરાઈ સે પૂછ્યા આયા. ના કુસુમ ભેણ પણ હી જવાબ લખીને હલાયા કુસુમ ભેણ જા મિત્ર અની જી જેડલ અની જી સહેલી ભાનુ ભેણ. त ई लिखें था कि कुसुम भेण जो जवाब ॾेती भानु भेण सहेली। अने ई चएं था कि पहली परोली भारी चतुराई से पुछिया आहियां, जंहिंमें गणित संख्या आवई ने वरी ई ज शब्द मौसम में फिरी वियो अने छेले ई रण मैदान में पण फिरी आयो। माणस माण्हू छतरी क्षत्रिय चएं था जेको, त ई आहे छतरी। अने हाणे ॿई परोली आहे, त ॿई परोली जो जेको जवाब आहे ई आहे पल्लवी भेण के मोती जहिड़ा तिल हर में ओराजे अने बड़द दे बड़द ते घूसरी बंधी आटा मारे ने तिल पीलाजे ने सोन जहिड़ी चमकीली धार सोनेरी लॻे थी ने लॻे थो इन में विचलो थंभ जहिड़ो खूंटो आंबरी जे झाड़ जो हुअणु खपे। त इन से मन में घाणी जो वीचार आयो। त ॿियो जवाब आहे तेल जी घाणी। त भानुभेण ऐं तव्हां बहु सरस रीते ही परोली खे फोड़े ने इन जो जवाब हलाया आहियां, त आंजो जवाब हिकिड़दम सचो जाए। अने हाणे पाण ॿिया हिकिड़ा पंहिंजा जेको दिलीप भाई आचार्य साहिब करीने आहीं, जन जो उपनाम आहे दिलकश, अने अनी जो परिचय ॾियां त ई कच्छी, गुजराती, हिंदी में काव्य लिखें था, वार्ता लिखें था, बाल साहित्य लिखें था, धार्मिक जहिड़ा जुदा जुदा विषय में लिखें था। अने ई मणे जो जेको साहित्य आहे ई छपाणो पण आहे अने चालीह वरेथी वधारे जहिड़ी साहित्य सेवा ए लोको ॾिना आहियां। अने प्रमुख ईअं कवि कला वृंद साहित्य संस्था भुज जा अने पूर्व मंत्री वा कच्छ इतिहास परिषद कच्छ कलानिधि संस्था।
त उन मणी साथे ई जोड़ायला आहिनि अने संपादन पण करिए था कच्छी बुक्स जो, कच्छी चौपड़ीअ जो। त ई हिकिड़ी नंढड़ी लाट मज़ा जी कविता हलाए आहियां, त उन जी कविता पण पाण सुणो।
Ram Ram. Akashvani Bhuj जा बाबीडे जा बोल ला पल्लवी बेन आउं दिलीप आचार्य दिलकश भुज ते कच्छी रचना हलायां थो। कच्छी मोहबत वधारी। कच्छ में अवतरी पाण आनंद मनायूं, कच्छी माड़ू जी हाणे पाण मोहबत वधारियूं, ने कमी जीअं दिल खे वधारियूं, जग में अवतरी ने मोहबत वधारियूं, माड़ू माड़ू खे मिली करे मोहबत जी ॻाल्हियूं, हथ मिलाया हाणे पाण दिल खे मिलायूं, कच्छ दरा जो पाण हाणे पाणी मटायूं, भेर झेर भुली दिलकश महफ़िल मनायूं, कच्छ में अवतरी पाण आनंद मनायूं, कच्छी माड़ू जी हाणे पाण मोहबत वधारियूं।
आंजी लागणी खे असीं आवकारियूं था अने लॻे थो की ही उमिर में घणा ज वॾा हूंदा, એટલે કદાચ થોડોક અવાજ में ડિસ્ટર્બન્સ आहे, पण उन जी जेको लागणी आहे उनखे पाण लागणी थी वधायूं अने पाण कच्छी माण्हू आहियूं त पाण मोहबत लाइ जनम गड़ो आहे, त मोहबत करियूं अने हिकिड़े ॿिए में मोहबत प्रसरायूं। त खरेखर आभार आंजो दिलखुश भा अने असांखे हमेश अहिड़ी न अहिड़ी सरस मज़ा जी कविताऊं हलाईंदा रहो अने असांखे प्रोत्साहन ॾींदा रहो। अने हाणे पाण पंहिंजा जेको रेगुलर श्रोता आहिनि पंहिंजा हमेश पंहिंजी जेको पेरोलीअ जा जवाब हलाए था, अहिड़ा फरज़ाना भेण खतरी जवाब हलाया त अनजो पण पाण जवाब गिनी गिनो था।
નમસ્કાર, Akashvani Bhuj, બાબીડે જા બોલ. હું ભુજથી ખત્રી ફરજાના બોલાં તી. મુંહિંજે ઘર में મમ્મી કુલસુમબેન, હવાબાઈ, ઉમરભાઈ અને અયુબભાઈ. હવે તો બાબીડે બોલ બાબીડે जी બોલ जी વાહ વાહ થઈ વઈ आहे, ઉનજો ક્રેડિટ મળે. જેકો પાંજા કંઈક શ્રોતા આહિનિ એ यूट्यूब તે લિંક અચે थी, यूट्यूब थी માધ્યમથી જોડાણા આહિનિ त हेवर जो મળે શ્રોતા ખાસું ખાસું મળે ॻाल्हियूं ॼाणे लाइ मिले थी. कच्छी जी भाषा, कच्छी में कविताऊं, वार्ताऊं जो મળે ॼाणे लाइ करे मिले थो अने મળે कच्छ श्रोता जोड़ाणा आहियूं। त हीअ सॼी आकाशवाणी जी टीम खे दिल से धन्यवाद, दिल से आभार। अने पल्लवी भेण अने मनोज भा पण ख़ासी महिनत कनि था, त उन्हनि खे पण दिल से आभार।
हेवर जो त हेवर जो जेको आवे रचनाऊं इहे ख़ासियूं लॻियूं। जवान भा जेको जवान भाजी वाणी वई ई बोरी ख़ासी लॻी अने ॿई वेंढार ई पण ख़ासी लॻी अने हकीम भाजी वार्ता ई पण ख़ासी लॻी। अने हे जेको कुसुम भेण पलूरी पुछियो हुओ त इन जो पहिलो जवाब आहे छतरी अने ॿियो आहे तेल जी घाणी। हाणे इहा मुंहिंजी रीति जवाब ॾिना आहिनि। हाणे जेको कुसुम भेण चए ई सचो। बाक़ी सॼी आकाशवाणी टीम जो दिल से आभार जेको अहिड़ा लाट लाट प्रोग्राम ॾियनि था अने ख़ासि करीने पल्लवी भेण अने मनोज भा जो दिल से आभार।
દિલ સે આભાર આંજો ફરજાણા ભેણ અને આજે આખે પરિવાર જો જો કોઈ મળે સાથે જોડાઈ અને હી પ્રોગ્રામ સુણો તા અને દર વખતે અચૂક અસાંખે પરોલીअ जा જવાબ હલાયો જ તા. त આજો ખૂબ ખૂબ આભાર. અને અહીં સચી ॻાલ્हि કરિયાं કે આકાશવાણી जी આખી ટીમ કોઈ પણ પ્રોગ્રામ સક્સેસફુલ थिए थो કે અॻિયાं વધે થો કે અન जा શ્રોતા વધે था त इन जो મૂળ આખી ટીમ સાથે જોડાયેલો आहे. हिन ટીમ में इंजीनियर आहिनि, टीम में जेको ड्यूटी ऑफिसर्स आहिनि, जेको अनाउंसर्स आहिनि, ई मड़े ज मददरूप थियनि था तॾहिं ज प्रोग्राम हिकिड़ो सरस अॻियां वधी सघे थो। अने हा, आभारी मनोज भा जा ता पाण ख़ासि अहियो ज, कारण के ई एतिरो साथ ॾिना तज तज ने तज पाण एतिरो सरस प्रोग्राम करी सघियासीं। अने के समय जी पाबंदी आहे अने हेर कच्छ में मुलाकाती वधी विया आहिनि એટલે ई पाण खे समय नथा ॾेई सघे, पण पाण कोशिश कंदासीं કે પાણ દરેક પ્રોગ્રામ में इन खे जोड़ी सघूं। त फरीथी आंजो आभार मञा थी अने हाणे फरी पाछो हिकिड़ो पाण पंहिंजे हिकिड़े श्रोता जो।
Akashvani Bhuj કેન્દ્ર જે શ્રોતાએં કે અને મનોજભા તીઅ પલ્લવી ભેણ કે મુંહિંજા જય જિનેન્દ્ર. આઉં હિના પ્રવીણ ભેદા, ગામ કપાયા, હાલે મુંબઈ. અને હાણે આઉં કુસુમ ભેણ જેકો પરોલી પુછિયા આહિયાં इन जो જવાબ ॾियां थी। त पहिली પરોલી हुई કે ભણતર में ભરાઈ એટલે છત્રીસ જો આંકડો અને વરસારે में છત્રીસ એટલે છત્રીસ અને મેદાને में મુરકે તો એટલે કે ક્ષત્રિય જેકો લડાઈ કરેલા વઞે ન त ઉનકે ક્ષત્રિય ચવાજે એટલે છત્રી. અને ॿई પરોલી જો જવાબ आहे તેલ जी ઘાણી. તેલ जी ઘાણી એટલે ઉનમેં સિંગદાણા અને મળે અहिड़ी તે તેલ में પીલાજે ન અને પોઈ વચ में ગોલ ગોલ ફરે વેઠો ને કે કાં કાં ઢગા ફરાઈએ ને કાં માળું ફરાઈએ. તો ॿई પરોલી જો જવાબ आहे તેલ जी ઘાણી.
અસ્તુ.
ही हुआ मुंबई थी हीना भेण भेदा। त हीना भेण आंजो पण खूब खूब आभार। ऐं पण दर वख़्ते असांखे परोलीअ जा जवाब हलायो ज था अने ऐं त एटले मिठे स्वर में अने एटली सरस रीते जवाब हलायो था કે જાણે કે हिकिड़ा माइतर वे ने ई छोकरे खे सम्झाईंदा न वे, अहिड़ी रीते सरस मज़ा जो विवरण करी सविस्तृत आखी परोलीअ खे सम्झायो था। त असांजे श्रोताएं खे सरस मज़ा अची वञे थी भला आंजी परोलीअ जो जवाब सुणीने। अने अॼु हीना भेण भेदा पुछिया आहियां परोलियूं, त उन जी परोलियूं पण पाण साथे शामिल करी गिनो था। त ही इन जो लेसन आहे, आके ॾिना आहियां लेसन, त ज़रूर थी करजा, बराबरि ने?
Akashvani Bhuj કેન્દ્ર જે મળી શ્રોતાએ કે જય જિનેન્દ્ર. ક્યાં આયો મનોજ ભા અને પલ્લવી ભેણ? આઉં મુંબઈથી હિના પ્રવીણ ભેદા, ગામ કપાયા. હાણે હન ફેરે આઉં પરોલી પુછે વરી અહીંયા અને ઇનમે મણી કે ગામ જા નામ ગોતે જાય ભલા. त पहिली परोली आहे, ખાંધે પીંધે ભેગો કયો તોય નાલો त हिकिड़ो ज ગામ જો पियो. ખાધે પીધે ભેગો કયો તોય નાલો त हिकिड़े ज ગામ જો થયો. હાણે ॿई પરોલી आहे, ખીલે ॿधिया ચોપા ને મિલ્યો ગામ જો ના, ई ગામ કયો. ખીલે ॿधिया ચોપા ને મિલ્યો ગામ જો ના, ई ગામ કયો. હાણે ત્રેઈ પરોલી आहे, ગોઈએ જો ધણ આયો તે ને અસીં ઉન ગામ में પુગાસીं. ગોઈએ જો ધણ આયો તે ને અસીં ઉન ગામ में પુગાસીं, તે ई ગામ કયો. હલો મળે હાણે ગોતેલા ફટાફટ.
सम्झी विया न ई मड़े लोको, गाम जा नाम गोते जाई, बराबरि ने? ही त मूंखे पण गोतणा खपंदा गाम जा नाम, मूंखे पण न आहे ख़बर ई परोलीअ जा जवाब त भला थोड़ीक महिनत करजा ने मगज खे कसी जा भला। अने हिकिड़ा पंहिंजा जेको भानु भेण सावला आहीं ई जवाब हलाया पंहिंजा कुसुम भेण जो, त ई हिकिड़ी रचना हलाया, त उन जी रचना पण पाण सुणी गिनो था। हलो ने।
વિશ્વ મિટ્ટી વારો ॾींहुं। મિટ્ટી મુંહિંજી માં, મિટ્ટી में જન્મા, મિટ્ટી में ઉગાं, મિટ્ટી में રાંદ રમાं. મિટ્ટી મુંહિંજી માં, મિટ્ટી में જન્મા, મિટ્ટી में ઉગાं, મિટ્ટી में રાંદ રમાं. મિટ્ટી જો સંસ્કૃત શબ્દ आहे મૃદા. મિટ્ટી જો સંસ્કૃત શબ્દ आहे મૃદા. પોડ મથે પોડ जा ખડકાણા પડધા. પોડ મથે પોડ जा ખડકાણા પડધા. મિટ્ટી સે કર યારી, વॾા ચાસ ને નંઢી કિયારી, મિટ્ટી સે કર યારી, વॾા ચાસ ને નંઢી કિયારી. ખેલ કુડ ધોड़ ધક્કા છાણા ઉઠિયા, મિટ્ટી જી કાયા મિટ્ટી में समाया। ખેલ કુડ ધોड़ ધક્કા છાણા ઉઠિયા, મિઠી મિટ્ટી જી કાયા મિટ્ટી में समाया। मिट्टी में प्राण मिट्टी में खाण, मिट्टी में प्राण मिट्टी में खाण, मिट्टी में धाई भुख के देती भजाई, मिट्टी में धाई भुख के देती भजाई। बचा मिट्टी के त बचने तूं, बचा मिट्टी के त बचने तूं, निका रण जी आटार में गचने तूं, निका रण जी आटार में गचने तूं। मिट्टी जी जात फिटंदी त ॾींदी मात, मिट्टी जी जात फिटंदी त ॾींदी मात। न ॾींहुं जा सुख न निंदर रात, न ॾींहुं जा सुख न निंदर रात। मिट्टी पंहिंजी मां मिट्टी पंहिंजो पीउ, मिट्टी पंहिंजी मां मिट्टी पंहिंजो पीउ, मिट्टी ज जीआरे सुम्हारे पांखे, मिट्टी ज जीआरे सुम्हारे पांखे। मिट्टी जा आहियूं पुतड़ा, मिट्टी जा आहियूं पुतड़ा, हलो वेखी विझूं मिड़े विखेड़ा, हलो वेखी विझूं मिड़े विखेड़ा। मिट्टी मुंहिंजी मां मिट्टी में जन्मा, मिट्टी में उगां मिट्टी में रांद रमां। अस्तु।
હેર पंज ડિસેમ્બર જો વિશ્વ મિટ્ટી વારો ॾींहुं વીચાર કયો કે પાણ હડા કચ્છ में રહીને पंहिंजी મિટ્ટી खे ભૂલી વિયા આહિयूं, પણ ही मड़े मुंबई वारा पंहिंजी मिट्टी खे यादि करे अने मिट्टी वारे ॾींहुं लाइ अहिड़ी लाट मज़ा जी रचना बनाया अने पिंड रजू करे आया। हॾा आकाशवाणी सुधी पंहिंजो संपर्क करीने पाण खे हलाए था, त खरेखर वंदन आहे हिन मिणी वड़ीले खे जेको एतिरी महिनत करिए था अने ॾींहां ॾींहुं पंहिंजी मां ॿोली कच्छी खे अॻियां वधारे जो हिकिड़ो पण मौक़ो चुके नथा। त आ मणी जो ख़ूब ख़ूब आभार आहे। अने हाणे छेले हिकिड़ी ॿई सरस मज़ा जी रचना पाण सुणी गिनो अने पोइ पाण प्रोग्राम पूरो कंदासीं।
हित बंदियाणीअ बंद में મુંહિંજूं सरतियूं हुआ साणे, काशद क़रीबनि जो, हे काशद काशद क़रीबनि जो अलाऊं छा आणे। यूसुफ छा जहांगीरनि लातन सदा हीअ ताणे। छॾे हुजत हाणे मूंखे मोकल ॾे त मलीर वञा। हाय कोटन में आऊं कीअं गुज़ारियां, कोटन में आऊं कीअं गुज़ारियां। मुंहिंजा मुल्क मली, मुंहिंजा मुल्क मली, कोटन में आऊं कीअं गुज़ारियां, कोटन में आऊं कीअं गुज़ारियां। कढ बंदियाणी बंद मां, कढ बंदियाणी बंद मां, जिहरे लाहे जंजी, जिहरे लाहे जंजी। कोटन में आऊं कीअं गुज़ारियां, कोटन में आऊं कीअं गुज़ारियां। मुंहिंजा मुल्क मली, मुंहिंजा मुल्क मली, कोटन में आऊं कीअं गुज़ारियां, कोटन में आऊं कीअं गुज़ारियां। मूं सरतियूं मलीर में आए, मूं जहिड़ियूं मलीर में खिलियो पीअन खीर, खिलिया पीअन खी कोटन में आऊं कीअं गुज़ारियां, कैदन में आऊं कीअं गुज़ारियां। मुंहिंजा मुल्क मली, मुंहिंजा मुल्क मली, कैदन में आऊं कीअं गुज़ारियां, कोटन में आऊं कीअं गुज़ारियां। लाडू लाड लतीफ़ चवे, सुहणो लाड लाड लतीफ़, मुर्शदी गो लतीफ़ चवे, सिके मुंहिंजो शरीर, सिके मुंहिंजो शरीर, कोइदन में आऊं कीअं गुज़ारियां, कोटन में आऊं कीअं गुज़ारियां। मुंहिंजा मुल्क मली, मुंहिंजा मुल्क मली, कैदन में आऊं कीअं गुज़ारियां, कोटन में आऊं कीअं गुज़ारियां।
અને છેલ્લે ही पां सुणी કાફી સૈયદ કાસમ સાજી. त ही सॼो प्रोग्राम वडीलें के वंदन में वडीलें के समर्पित, कारण के हन में थी जेको ही छेला वडील ई ता राम शरण पामी विया आहीं, अल्लाह के प्यारा थी विया आहीं, पण उन जी सुंदर वाणी पांखे आशीर्वाद में ॾेई विया आहीं। त हाणे मूंखे रजा ॾिजा, प्रोग्राम पूरो करे जी अने अहिड़ी रीति ज प्रोग्राम सुणंदा रहोजा, आंजी रचनाऊं असांखे हलाईंदा रहोजा। अने आउं तव्हांखे फ़ोन नंबर ॾेई ॾियां त चौराणवे ॿ सौ चौंसठि एकवीह ॿ सौ चौपन। मणी श्रोताएं खे मुंहिंजा जजा करीने राम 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 राम।
ही वो સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ બાબીડે જા બોલ, કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા. પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.